એક્સિડન્ટ થયા પછી ટ્રાફિક વાળા પોલીસ વાળાની ગાડી ત્રણ જણ આરામથી સૂતા હતા. અમે બધાએ હાથ લાંબો કર્યો, તેમ છતાં ઊભો નથી રહ્યો ટ્રાફિક.
રાધનપુર મહેસાણા હાઈવે ઉપર એક અકસ્માત સર્જાય છે. આ અકસ્માત ભયંકર હોય છે. હૈયા રુદન આ રોડ ઉપર થાય છે અને હૈયા રુદન થતા લોકોનો જમાવડો અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળે છે. પોલીસની ગાડી ત્યાંથી પસાર પણ થાય છે, પરંતુ આ પોલીસની ગાડી ઊભી રહેતી નથી. ત્યારે લોકોને અનેક સવાલો ઉઠાવ્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો રાધનપુર મહેસાણા હાઈવે ઉપર અનેક વખત અગાઉ પણ અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. ત્યારે ગઈકાલે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં બસ ચાલક દ્વારા રિક્ષાને અડફેટે લેતા છ લોકોના મોત થયા છે. મોત પણ એવા થયા કે જે કમકમાટી ભર્યા મોત થયા છે, કારણ કે રિક્ષાને આ બસ ચાલકે કચડી નાખી હતી, બસના નીચે દબાવી દીધી હતી અને જે લાશો હતી એ લાશો પણ એકબીજાને ચોંટી ગઈ હોય અને તેમને કાઢવા મહા મુસીબત પડી હોય તેવી લાશો હતી. અને આ બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી તે સમયે પોલીસ અહીંથી પસાર થાય છે. પોલીસને પણ સ્થાનિક લોકો દ્વારા ઊભી રાખવામાં આવે છે, પરંતુ આ પોલીસ ઊભી રહી નહીં. ત્યારે અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે સ્થાનિક રહીશનું શું કહેવું છે, આ પ્રથમ વિડીયોમાં જોઈએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
એક્સિડન્ટ થયા પછી ટ્રાફિક વાળા પોલીસ વાળાની ગાડી ત્રણ જણ આરામથી સૂતા હતા. અમે બધાએ હાથ લાંબો કર્યો, તેમ છતાં ઊભો નથી રહ્યો ટ્રાફિક પોલીસ વાળો. ટ્રાફિક પોલીસ વાળાની જ ગાડી હતી, ઊભો નથી રહ્યો.
કઈ જગ્યાએ સુતા હતા?
ગાડીની અંદર.
હા, કઈ જગ્યાએ આટલા કઈ કઈ જગ્યાએ આટલા?
શું ગોચનાદ વચન બાસપા વચ્ચે ગાડીનો એક્સિડન્ટ થયા પછી ટ્રાફિક પોલીસની ગાડી નીકળી છે.
જ્યારે આ અકસ્માત સર્જાયો તે સમયે અહીંથી પોલીસની ગાડી પણ પસાર થાય છે. લોકોની ભીડ હોય છે, જમાવડો હોય છે, કારણ કે બસ ચાલક દ્વારા જે રિક્ષાને કચડી નાખવામાં આવી હતી, એટલી હદે કચડી નાખવામાં આવી હતી કે જે લાશો હતી એક એકબીજાને ચોંટી ગયેલી લાશો હતી. લાશો કાઢવી પણ મુસીબત બની હતી. તે સમયે પોલીસની ગાડી ત્યાંથી પસાર થાય છે અને લોકો દ્વારા પોલીસની ગાડીને ઊભી રાખવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે, છતાં પણ પોલીસની ગાડી ઊભી રહેતી નથી. ત્યારે આ પોલીસ સામે અનેક સવાલો ઊભા થાય છે, કારણ કે આવું જ અનેક વખત બનતું હોય છે. જ્યારે કોઈ પણ ગંભીર પ્રકારની ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે પોલીસ હોય, પરંતુ આ પોલીસ નીકળી જતી હોય છે. ત્યારે આવી જ ઘટના રાધનપુરનો જે અકસ્માત સર્જાયો હતો ત્યાં પણ જોવા મળી હતી. અકસ્માત સર્જાયો ત્યારે લોકોનો જમાવડો હતો, વાહન ચાલકોના પૈડા થંભી ગયા હતા અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ પરિવારજનોનું હૈયા રુદન ચાલુ હતું તે સમયે પોલીસની ગાડી અહીંયાથી નીકળે છે, પરંતુ આ પોલીસ ઊભી રહેતી નથી. ત્યારે અનેક સવાલો ઊભા થયા હતા. આમ તો અનેક વખત આવા સવાલો ઊભા થતા હોય છે, કારણ કે જ્યારે ગંભીર પ્રકારના જ્યારે આવા બનાવો બનતા હોય છે ત્યારે પોલીસ આવતી નથી અને ત્યારબાદ આ જ્યારે બનાવ બની જતો હોય છે ત્યારે આવી જતી હોય છે. આવી ઘટનાઓ અનેક વખત અગાઉ પણ જોવા મળી છે. ત્યારે આવી જ ઘટના રાધનપુરમાં આ અકસ્માત જ્યારે સર્જાયો હતો ત્યારે આવો જ બનાવ જોવા મળ્યો હતો. ત્યારે પોલીસ ઉપરથી વિશ્વાસ ઉઠે તેવું આ કાર્ય જોવા મળ્યું હતું.
અકસ્માતમાં 6 લોકોના મોત થયા છે. મોત પણ એવા હતા કે ભયંકર હતા અને હૈયું હચમચાવી નાખે તેવા આ મોત હતા, કારણ કે જે રિક્ષા ચાલક છે તેને કચડી દેવામાં આવી હતી અને જે બસ છે તે આ રિક્ષા ઉપર ચડી ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. લાશો છે એકબીજાને ચોંટી ગયેલી લાશો જોવા મળી હતી, ત્યારે 6 લોકોના મોત થયા હતા અને ત્યારબાદ આ જે બસ ચાલક છે તેની સામે સમી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.